બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ભીમડાદ ગામે ખોટા વકનોર્ડર આપી વચેટિયા દ્વારા છેતરપિંડી કરવામાં આવી. બનાવની વિગતિ એવી છે કે ગઢડા તાલુકાના ભીમડાદ ગામના વતનીને મકાન ન હોય, જેથી તેને સરકારશ્રીની આવાસ યોજનાનો લાભ લઈને મકાન બનાવવાનું હતું. તે બાબતે ભીમડાદ ગામના જ એક વ્યક્તિને વાત કરેલી, જેથી આ વ્યક્તિએ કહેલ કે એક મકાનના પચાસ હજાર રૂપિયા લાંચ આપવી પડશે તો તમારું મકાન પાસ થાય અને હું તમોને મકાન પાસ કરાવી દઈશ. આમ કહેતા અરજદાર ફરિયાદી દ્વારા તેમના પરિવારના કુલ ત્રણ મકાનના રૂપિયા દોઢ લાખ આ વચેટિયાને આપેલ હતા અને ત્યારબાદ થોડો સમય જતા આ વચેટિયાએ સરકારશ્રીની કચેરીનો ખોટો વકનોર્ડર લાવી અને અધિકારીની ખોટી સહી કરી અરજદારને આપેલા અને તેને કહેલ કે તમારા મકાન પાસ થઈ ગયા છે, આ તેનો વકનોર્ડર છે. આમ કહી તેને સરકારશ્રીની સામાજિક ન્યાય અને વિકસતી જાતિ કલ્યાણ અધિકારીની કચેરી અધિકારીની સહી સાથેના વકનોર્ડરની નકલ આપેલ. ત્યારબાદ અરજદાર ફરિયાદી દ્વારા વર્ક ઓર્ડર મુજબ હપ્તો જમા નહીં થતા બોટાદ સમાજ કલ્યાણ અધિકારીની કચેરીનો સંપર્ક કરવામાં આવેલ અને અરજદાર દ્વારા જે તે અધિકારીને જણાવેલ કે આ તમારા વર્ક ઓર્ડર મુજબ મારા ખાતામાં હપ્તા જમા થતા નથી, જેથી તમો મારા ખાતામાં વર્ક ઓર્ડર મુજબ હપ્તો જમા કરાવો. તો બોટાદ જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી દ્વારા જણાવવામાં આવેલ કે તમારા કોઈ મકાન પાસ થયેલ નથી કે મંજૂર થયેલ નથી અને આ તમો જે વર્ક ઓર્ડર બતાવો છો તે અમારી કચેરીનો નથી અને તેમાં ખોટી સહી કરી તમોને આ ખોટો અને બનાવટી વર્ક ઓર્ડર જે તે વ્યક્તિએ આપેલ છે. આમ સરકારશ્રીની સામાજિક ન્યાય અને અધિકારીતા વિકસતી જાતિ કલ્યાણ અધિકારીની કચેરીનો સહીવાળો બનાવટી અને ખોટો વર્ક ઓર્ડર બનાવી આ વચેટિયા દ્વારા અરજદાર ફરિયાદીની સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ છે. આ બાબતે સમાજ કલ્યાણ અધિકારી શ્રી બોટાદનો સંપર્ક કરતા તેઓએ જણાવેલ છે કે અમોએ આવા બનાવટી અને ખોટા વર્ક ઓર્ડર અંગે ઉપરની વડી કચેરીને જાણ કરેલ છે અને નજીકના સમયમાં અમો આ અરજદારે જણાવેલ વચેટિયા સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાના છીએ તેમ જણાવેલ છે. તેમજ લોકોને પણ જણાવેલ છે કે આવા વચેટિયાઓ દ્વારા બનાવટી અને ખોટા વર્ક ઓર્ડરનો લોકો ભોગ ન બને અને સીધા જે તે કચેરીનો કામ અર્થે સંપર્ક સાધવા જણાવેલ છે. હાલ જાણવા મળતી વિગત મુજબ અરજદાર ફરિયાદી દ્વારા ફરિયાદ પણ કરવામાં આવેલ છે. હવે જોવું રહ્યું કે સરકારશ્રી દ્વારા તેમજ બોટાદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ વચેટિયા વ્યક્તિ સામે કેવા પગલાં ભરવામાં આવે છે.
શું નામ છે તમારું?
મોહનભાઈ ટપુભાઈ શેખ, રહેવાનું ભીમડાદ.
શું પ્રશ્ન છે તમારો?
અમારે પંડિત દીનદયાળ આવાસ યોજનાના પ્રશ્ન છે.
એટલે શું ઘટના શું બની છે તમારી સાથે?
એ અમારા ઓર્ડર અમને એ કે તમારા ઓર્ડર તમને કઢાવી દઈશું, તમે અમને પૈસા આપો. દિનેશભાઈ લાખાભાઈ કરીને હતા એ.
એટલે તમારી સાથે છેતરપિંડી થઈ છે?
હા, છેતરપિંડી થઈ છે એ દોઢ લાખની.
કેટલા રૂપિયાની થઈ છે? કઈ રીતે આખી ઘટના કઈ રીતે?
એટલે ત્રણ ઓર્ડર કાઢ્યા, એક ઓર્ડરના અમારે પચાસ પચાસ હજાર રૂપિયા લીધા છે.
પછી તમે શું કર્યું?
પછી મેં સમાજ કલ્યાણવાળા સાહેબને જઈને મળ્યો હું કે સાહેબ, આવા અમારા હપ્તા કેમ નથી પડતા, તમે ઓર્ડર તમારા આવ્યા હતા. એ સાહેબે કે આ ઓર્ડર ખોટા છે કે, એવી રીતે અમને જવાબ મળ્યો છે.
અચ્છા, પછી સાહેબ, અધિકારી કોઈ કાર્યવાહી કરવાની કે જવાબદારી લીધી?
ના, એ અધિકારીએ કે તમે એની કાર્યવાહી કરશું એવું કીધું, પણ એ કાંઈ મળ્યો નથી અમને. પછી
તો તમે કોઈ કાર્યવાહી કરવાના છો આમના વિરુદ્ધ?
હા, હું મારા હું મારા હપ્તા નહીં મળે ને તો હું કાર્યવાહી કરી, હું ફરિયાદ પોલીસ ફરિયાદ હું કરવાનો છું.
એટલે આવી ઘટના બીજા કોઈની સાથે બનેલી?
ભીમડાદમાં ઘણા સાથે બનેલી છે અને આ ભાઈ જે રહ્યા ને એ ખોટી વેરાપોશી કાઢે છે, સણંદોય કાઢે છે અને આવા ધંધા જ આ લોકો આવા કરે છે.
અન્ય કોઈ વ્યક્તિ કેમ ફરિયાદ નથી કરી?
એ લોકો બધા બીવે છે કે એ લોકોની એન્ટ્રી સિટી બધા બીવે છે.
સાહેબ, આપનો પરિચય?
હું જે એન રાજ્યગુરુ, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, વિકસતી જાતિ, બોટાદ.
સાહેબ, ભીમડાદના એક અસીલે એક અરજી કરી છે જેમાં એવો આક્ષેપ થાય છે કે વર્ક ઓર્ડર ડુપ્લિકેટ મળે છે. ખરેખર શું હકીકત છે?
ભીમડાદથી એક ભાઈની અરજી મળી છે, ધારાસભ્યને કરેલ છે, એની નકલ અત્રે મળેલ છે. એમાં એમણે આક્ષેપ કર્યો છે ત્રાહિત વ્યક્તિ ઉપર કે અમારી પાસે યોજનાના નામે પૈસા લીધા છે, તો એમાં અંદર સામેલ ત્રણ આદેશો કર્યા છે એ આ કચેરીએ કરેલા નથી.
તો ખરેખર એ અંગે તપાસ થઈ છે, કોઈ કાર્યવાહી થઈ છે?
એ અંગે અત્રેની વડી કચેરીને જાણ કરવામાં આવેલ છે, તેમજ લાભાર્થી દ્વારા અને અત્રેની કચેરી દ્વારા પોલીસ વિભાગને જાણ કરવામાં આવેલ છે.
સાહેબ, આપણી આ યોજના જે છે એ યોજનાની ખરેખર શું હેતુ છે ને એનો આખી આખી વિગત શું છે? શું યોજના શું છે? કોઈ લાભાર્થી કોણ હોય છે?
આ યોજના હેઠળ ઓબીસી અને ઈબીસી જાતિના ગરીબ લાભાર્થીઓ જેઓ મકાન વિહોણા છે, જેને પોતાની મકાન બનાવવા માટેની જગ્યા છે પરંતુ પોતાનો પાકું આવાસ નથી, એ લોકોને અગ્રતાના ધોરણે એક લાખ વીસ હજાર પંડિત દીનદયાળ આવાસ યોજના હેઠળ સહાય આપવામાં આવે છે.
લોકોને આપ શું સંદેશો આપશો આ બાબતે, હવે પછી આવું ન બને એ બાબતે?
હવે લોકોએ જાગૃત થવાની જરૂર છે. પોતાએ કરેલ અરજીની નિયમિત અત્રેની કચેરીમાં એ લોકો ફોલોઅપ કરી શકે, અથવા તો કોઈ આવા લેભાગુ તત્વો એમની પાસે નાણાં માગે તો પણ અત્રે ઓફિસને જાણ કરી શકે.